ધાંગધ્રાના ઈસેત્રા રોડ ઉપર આવેલી જવાહર નવોદય વિદ્યાલયમાં વારે સુવિધાઓ વિદ્યાર્થીઓને અપૂરતી સુવિધાઓથી વંચિત વાલીઓ રોષે ભરાયા લાંબા સમયથી પીવાના પાણી માટે વિદ્યાર્થીઓ મારે છે વલખા શૌચાલય બાથરૂમો રૂમોમાં લાઇટો બોર્ડ સહિત બિસ્માર હાલત વિદ્યાર્થીઓની હાલત કફોડી સુરેન્દ્રનગર જિલ્લા થાંગત્રા તાલુકાના ઈસદ્રા રોડ ઉપર આવેલ જવાહર નવોદય વિદ્યાલયની સુવિધાઓ વિશે સવાલો ઉભા થયા એક બાજુ આપણી સરકાર દ્વારા મોડલ શિક્ષણની વાત કરવામાં આવે છે સરકારી શાળાઓમાં સ્માર્ટ ડિજિટલ બોર્ડ સહિત ટેકનોલોજી વાળા શિક્ષણની મોટે ઉપાડે જાહેરાતો આપણે મીડિયાઓમાં જોઈએ છીએ ત્યારે શિક્ષણ જગતમાં ચોંકાવી નાખી તેવું કિસ્સો ધ્રાંગધ્રાની જવાહર નવોદય વિદ્યાલયનો સામે આવ્યો છે વિદ્યાર્થીઓ તથા વાલીઓ પાસેથી મળતી માહિતી મુજબ નથી અહીંયા કોઈ પણ પ્રકારની સુવિધાઓ જી હા આપણે રિયાલિટી જોઈએ તો એક બાજુ સરકાર શ્રી દ્વારા સ્વચ્છત શૌચાલય ઘર ઘર શૌચાલયની વાતો કરવામાં આવે છે ત્યારે આ વિદ્યાલયની શૌચાલયની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે ખૂબ જ દુઃખદ બાબત છે અત્યંત ખરાબ અને દુર્ગંધ મારતા શૌચાલયો તથા બાથરૂમોમાં વિદ્યાર્થીઓનો છૂટકે ઉપયોગ કરવો પડે છે બીજી બાજુ સ્વચ્છ પાણી તોપાટ પાણીના ટાંકાની હાલત જોતા પાણી પીવાથી વિદ્યાર્થીઓ શું બીમાર નહીં પડતા હોય પીવાનું પાણી પણ સ્વચ્છ નથી ત્યારે રસોડા ઘરમાં જીવજંતુઓ માખીઓનો ઉપદ્રવ જોવા મળ્યો ને એક બાજુ આરોગ્યલક્ષી વાતો થાય છે અને બીજી બાજુ વિદ્યાર્થીઓનું આરોગ્ય જે જોખમાઈ રહ્યું છે અહીંયા સવાલ ઊભો થાય છે સરકારશ્રી દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટો જાય છે ક્યાં કેમ વિદ્યાર્થીઓને નથી મળતી સુવિધાઓ પ્રાથમિક સુવિધાઓથી પણ વિદ્યાર્થીઓ કેમ વંચિત છે અરે આ શાળાના રૂમોમાં પણ લાઈટ ચાલુ કરતા વિદ્યાર્થીઓ ડરે છે કારણ કે લાઈટ બોર્ડ જ જોતા ઇલેક્ટ્રિક શોર્ટ લાગવાની ભીતિ સેવાઈ રહી છે વારે વાર મોડલ શિક્ષણની આ અરીસા સમાન પારદર્શક ચિત્ર જોતા ખરેખર તંત્ર તથા વહીવટી તંત્ર અને શિક્ષણ વિભાગના પેટનું પાણી હાલશે ખરેખર આની ઉચ્ચ કમિટીઓ દ્વારા તપાસ થવી જોઈએ હાલ તો વિદ્યાર્થીઓ વાલીઓમાં જવાહર નવોદય વિદ્યાલયના

આ બાળકોના આરોગ્ય સાથે આમ નામ ક્યાં સુધી ચડા થશે બસ મારો એ જ મુદ્દો છે કે જલ્દીથી જલ્દી પ્રશાસન પાણી માટે કંઈ વ્યવસ્થા કરે નર્મદાનું પાણી એ બાજુમાં પાંચસો મીટર કેનાલ છે નર્મદાનું મીઠું પાણી જાય છે અને અહીંયા બાળકો પાણી માટે તરસે છે અમારે વાલી મીટિંગ હોય ત્યારે પણ ઘરેથી પાણી લઈને આવવું પડે છે છોકરાઓ માટે કે મીઠું પાણી છોકરાઓ પીવે એના માટે અમે મારી એક જ વિનંતી પ્રશાસનને છે કે જલ્દીથી જલ્દી

નામ મેઘ દીપક છે મારો બાળક અહીંયા નવમાં ધોરણમાં ભણે છે હાલ પણ રતલામ છે માઇગ્રેશનની અંદર પણ ઘણા સમયથી અંદર જે આની પહેલાં જે વાલીએ વાત કરી હતી પાણીના મુદ્દા માટે એ નવોદય વિદ્યાલયે પાણીના પૈસા ભરી દીધા છે પણ કલેક્ટર જળ સંચારના કારણે આ મુદ્દો અહીં અટકાવીને પડ્યો છે જેથી કારણે નવોદય વિદ્યાલય પણ આમાં બંધાયેલી છે બિચારી એનો પણ હાથ ટૂંકો પડે છે એની સિવાય વાલીઓ દ્વારા અહીંયા પંખા અને ઘણી બધી સુવિધા વાલીઓ પ્રોવાઈડ કરે છે અને પાણી પણ પ્રોવાઈડ કરે છે ખરેખર નવોદયને પુનાથી આ બધી ગ્રાન્ટો મળે છે છતાં તો આ ગ્રાડ ક્યાંમાં અહીંયા ફાળવવામાં નથી આવતી ક્યાં વપરાય છે અને શું પ્રશ્ન છે બીજો મુદ્દો છે કે છેલ્લે નવોદય બની ત્યાં સુધી આ રોડ બન્યો છે તે પછી રોડ બન્યો નથી અને રોડની હાલત આ જ્યારે નવોદય બની ત્યારે જ બન્યો છે તે પછી રોડ બનેલ નથી અને જે મેસની સમસ્યા છે મેસમાં તો તમામ બાળકો કહે છે જમવાનું સારું છે એની સાથે કોઈ તકલીફ નથી મેન મુદ્દો છે એમને છે જે ટોયલેટનો બાથરૂમનો અને પાણીના આ ત્રણ મુદ્દાઓ છે એ ત્રણ મુદ્દાઓ ઉપર અમે પ્રશાસનને વાલી તરફથી હું કહું છું કે જલ્દીથી જલ્દી આ મુદ્દાને તમે સોલ્વ કરો જો સોલ્વ નહીં કરો તો અમે વીસ દિવસની અંદર તમામ બાળકોને અમે ઘરે લઈ જશું અહીંયા આવ્યા પછી ખ્યાલ આવ્યો કે બાળકો એવું કીધું કે સાફ સફાઈ પણ અમારી પાસે કરાવે છે તો બાળકોના મોઢે આવા તમને જાણવા મળી છે તો એ અમારથી વિશેથી બાળકોને ખ્યાલ હશે અને જમવા બાબતે પણ થોડીક ઘણી ફરિયાદ હોય છે પણ હવે એ કયા બાબતે છે એ આ લોકોને નવોદય વિદ્યાલય સમિતિને ખ્યાલ હશે

તમે સાંજે આ રોડમાં માં બારી માં ગમે આડે કરંટ જ આવે તમને કોઈ દી ના પડે કે ગમેન્ટ આવતો ઈ માહને વાઈફાઈ ચાલુ ન હોય તો હેનો સોના કઈં તો ઘડી કેનો ચાલુ કરો તો ડાયરેક્ટ 8 વાર સુધી મારે છે કે સર આઠ આઠ નામ છે કોને કોને મારેલા

સામે જે બાથરૂમ રહ્યું એમાં કેટલા સમય થી શોર્ટ આવે છે આ બાથરૂમ માં એક જ બાથરૂમ માં કે બધા બાથરૂમ માંડ્યું એટલે કરંટ જ આવે છે